ગામની પ્રાથમિક શાળામાં ત્રણ ત્રણ પેઢીઓને આપ્યું શિક્ષણ વય નિવૃત્ત શિક્ષકે. 38 વર્ષની અવિરત શિક્ષણ પ્રવાહ આપનાર શિક્ષકના ભાવદર્શન કાર્યક્રમમાં આખું ગામ ઉપસ્થિત. દિયોદર તાલુકાના ચીભડા પ્રાથમિક પે કેન્દ્રમાં ફરજ બજાવતા આચાર્ય શિક્ષકનો વયનિવૃત્ત થતા દબદબાભેર સત્કાર સમારંભ અને ભાવદર્શન કાર્યક્રમ યોજાયો. વર્ષ 1988માં ચીભડા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે નોકરીમાં જોડાયા હતા. સતત 38 વર્ષ સુધી અવિરત શિક્ષક તરીકે અને શાળાના મુખ્ય શિક્ષક તરીકે સેવાઓ આપી ગામની શાળામાં ફક્ત 8 દીકરીઓ અભ્યાસ અર્થે આવતી કર્મનિષ્ઠ ડાયાભાઈ જોશીએ એટલાથી અટક્યા નહીં. વાલી સંપર્ક અને આખા બોલા નીડર બાહોશ શિક્ષકે બાળકીઓ શાળામાં આવતી થાય એ માટે વિદ્યાર્થીઓ અને બાલિકાઓ માટે તત્પર બની એક ગુરુ શિષ્યની જેમ બાળકોને શિક્ષક પ્રત્યે અભિરુચિ કેળવતા ગયા અને આજે 250 વિદ્યાર્થીઓ સાથે 350 ઉપરાંતની વિદ્યાર્થીનીઓ શાળામાં અભ્યાસ અર્થે આવતી થઈ. આજે ચીભડા ગામે 38 વર્ષથી શિક્ષક તરીકે ફરજ બજાવી વય નિવૃત્ત થતા દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણની અધ્યક્ષતામાં ભાવદર્શન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ચીભડા પે કેન્દ્ર શાળાઓના આચાર્ય શિક્ષકો, આ શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા પૂર્વ શિક્ષકો અને ગામના સરપંચ, ગામના આગેવાનો, વડીલો અને ત્રણ ત્રણ પેઢીઓથી અભ્યાસ કરેલા વિદ્યાર્થીઓ અને સરકારી કર્મચારીઓ સહિત વય નિવૃત્ત શિક્ષક ડાયાભાઈ જોશી સહિત તેમના પરિવારો, સગા સંબંધીઓ અને મિત્ર વર્તુળ અને સ્નેહીઓ ઉપસ્થિત રહ્યા હતા. ચીભડા ગામે વય નિવૃત્ત શિક્ષકના ભાવદર્શન કાર્યક્રમમાં આવેલા મહાનુભાવો અને ચીભડા પે કેન્દ્ર શાળા તરફથી ડાયાભાઈ જોશીને સાફો, સાલ, સાકર, શ્રીફળ અને પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. મહત્વનું છે કે દિયોદર ચીભડા પે કેન્દ્ર શાળાના આચાર્ય શિક્ષક વયનિવૃત્ત થતા શાળાના આચાર્ય શિક્ષક સાથે વિદ્યાર્થીઓ, બાળકો અને ગામલોકોએ ભાવપૂર્વક આદર સત્કારથી મોમેન્ટ આપી અર્પણ કરાઈ હતી. જ્યાં વય નિવૃત્ત શિક્ષકના ભાવદર્શન કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, પૂર્વ વિદ્યાર્થીઓ સહિત સ્નેહીઓ ભાવુક થયાના દ્રશ્યો જોવા મળ્યા હતા. વયનિવૃત્ત શિક્ષકના ભાવદર્શન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ચીભડા ગામ સહિત આજુબાજુના ગામ લોકોને સ્નેહીઓ ઉપસ્થિત રહ્યા હતા. Padgham news Gujarati, Gujarat.
તારીખ 7/9/88ના રોજ ચીભડા પે કેન્દ્ર શાળામાં મારી નિમણૂક કરવામાં આવી. ત્યારથી હું શાળામાં રેગ્યુલર રહ્યો અને હું આવ્યો ત્યારે આપણી શાળામાં આઠક દીકરીઓ અભ્યાસ કરતી હતી. ગામ લોકો એ બહુ સુના જેવા હતા, પણ મને સુના કરતાં પીળો ગણીને મારા ઉપર ખૂબ વિશ્વાસ રાખીને દીકરીઓને ખૂબ ભણવા મૂકી. જ્યારે 8 દીકરીઓ ભણતી હતી ત્યારે હાલની તારીખમાં 300 દીકરીઓ મારી શાળામાં અભ્યાસ કરે છે. એનો મેઇન કારણ એ છે કે ગામ લોકોએ મારા ઉપર બહુ વિશ્વાસ રાખ્યો અને મેં વિશ્વાસ ટકાવી રાખ્યો છે. હું નિયમિત રહ્યો. આ ગામમાં હું 10 વાગે 7/9/88ના રોજ હાજર થયો. આજ સુધી મેં મારો નિયમ ચૂક્યો નથી અને દીકરીઓ માટે હું તત્પર રહ્યો, શિક્ષણ માટે હું તત્પર રહ્યો. જોકે ગામ લોકોએ મારી કદર કરી અને એના લીધે આજે આ લોકો મારા ઉપર ખૂબ પ્રેમ વરસાવે છે.
ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર. ગામ લોકોનો જે મારા ઉપર ઉપકાર કર્યો છે, હું મારા જીવનમાં કોઈ દિવસ ભૂલી શકીશ નહીં.